ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું નવમું ચેપ્ટર, જગતના વિવિધ ધર્મો. હવે આ જે જગતમાં જે વિદ્યમાન ધર્મો છે તેમાં આપણે જોયું કે મુખ્ય 11 ધર્મો છે, જેમાં હિન્દુ ધર્મ, યહૂદી ધર્મ, શિંતો ધર્મ, જરથોસ્તી ધર્મ, તાઓ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, કન્ફ્યુશિયસ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, ઇસ્લામ ધર્મ અને શીખ ધર્મનો સમાવેશ થાય છે. હવે આ ધર્મોના સ્થાપક, તેમનો ઉદ્ભવ કાળ, તેમનું ઉદ્ભવ સ્થાન તેમજ જે તે ધર્મના ધર્મગ્રંથો વિશે માહિતી મેળવી. આ ઉપરાંત જે તે ધર્મના જે નૈતિક સિદ્ધાંતો છે તેના વિશે પણ આપણે માહિતી મેળવી. હવે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે ટોપિક છે સર્વ ધર્મોની તાત્વિક એકતા. હવે આપણે જાણીએ છીએ કે સર્વે ધર્મોનું મૂળ તો એક જ છે અને તે એ છે કે ભાઈ સર્વે ધર્મો છે તેમાં તેના જે નૈતિક ઉપદેશો છે અથવા ધર્મના જે ઉપદેશો છે તે બધાનો સાર માત્ર એક જ નીકળે છે અને તે છે બીજાનું સારું ઈચ્છવું, આચરવા યોગ્ય સદ્ગુણો જે છે તેમનો સ્વીકાર કરવો અને ટાળવા યોગ્ય જે દુર્ગુણો છે તેમનોથી દૂર રહેવું. આ જ ઉપદેશ સર્વધર્મમાં આપવામાં આવેલો છે. હવે જોઈએ કે ધાર્મિક જીવન એ અમૂર્ત વિચારો, તહેવારોની ઉજવણીનો ઉભરો નથી. ધાર્મિક જીવનનો અર્થ શ્રદ્ધાનો એકરાર તેમજ સામાજિક આદર્શોની ઘેલછા પણ નથી. ધાર્મિક જીવન એ એવું આધ્યાત્મિક જીવન છે જે માનવને કટોકટીમાં ટકી રહેવાનું બળ અને સાતા આપે છે. ધાર્મિક જીવન છે એ શું છે? તો કે આપણે કહીએ છીએ કે ભાઈ ઉજવણી કરીએ છીએ તહેવારોની, પણ વાસ્તવમાં એ ઉજવણી એ શું છે? તો કે તમને જે એક ઘરેડ પડી ગઈ છે તમારા જીવનની, એમાંથી કંઈક નવીનતા આપે છે, કંઈક એવું બળ પૂરું પાડે છે કે જેનાથી તમારા જીવનમાં ઉત્સાહ જન્મે છે અને આ ઉત્સાહ છે એ જીવન જીવવા માટે ખૂબ અગત્યનો છે. તો આમ ધાર્મિક તહેવારોની ઉજવણી કે કોઈ શ્રદ્ધાનો એકરાર કે આદર્શોની ઘેલછા એવું ધાર્મિક જીવન નથી, પરંતુ ધાર્મિક જીવન એટલે માનવી જ્યારે કટોકટીની પરિસ્થિતિમાં હોય ત્યારે એ પરિસ્થિતિમાં કઈ રીતના ટકી રહેવું અથવા કઈ રીતના એમનો સામનો કરવા અથવા એ પરિસ્થિતિમાંથી કઈ રીતના બહાર આવવું, એમના માટેનું બળ પૂરું પાડવું એ ધાર્મિક જીવનનું મહત્ત્વ છે. એ જ તમારું ખરેખર આધ્યાત્મિક જીવન છે. ધાર્મિક જીવન માનવને એ વાતની દ્રઢ પ્રતીતિ કરાવે છે કે સમગ્ર વિશ્વના પાયામાં પ્રેમ અને ન્યાય રહેલા છે. એટલે કે એક તમને હૂંફ પૂરી પાડે છે, એક એવો અહેસાસ કરાવે છે કે આ સમગ્ર વિશ્વમાં કંઈક પ્રેમ જેવું છે, ક્યાંક ન્યાય જેવું છે, જે તમને એક વિશ્વાસ પૂરો પાડવાનું કામ એ ધાર્મિક જીવન આપે છે. આ જગત એ આત્માના વિકાસની જીવંત પ્રયોગશાળા છે. જો આત્માના વિકાસની જીવંત પ્રયોગશાળા, જીવંત પ્રયોગશાળા એટલે શું? તો કે આપણા શરીરની અંદર જે રહેલો આત્મા છે એમનો વિકાસ કઈ રીતના કરવો, એમની ઉન્નતિ કઈ રીતના કરવી, એમના માટેનો તમને જો કોઈ પ્રયોગસ્થાન મળતું હોય તો તે આ જીવન છે. ધાર્મિક જીવન માટેની આ પ્રયોગશાળામાં પરમ તત્વ કે ઈશ્વરનો ઉચ્ચ પ્રેમ માનવને સહારો આપે છે, તેના જીવનને તમામ વિપરીત પરિસ્થિતિમાં ટકાવી રાખે છે. એટલે કે જ્યારે આવી કટોકટીભરી પરિસ્થિતિ આવી જાય, જ્યારે આપણે ના ઈચ્છતા હોય એવી કોઈ પરિસ્થિતિ આપણા જીવનમાં આવી જાય, ત્યારે તેમનો સામનો કરવા માટે આપણને ધાર્મિક જીવન છે એ પ્રેરણા પૂરી પાડે છે, બળ પૂરું પાડે છે. બધા જ ધર્મો માનવને ઊંડી આધ્યાત્મિક દ્રષ્ટિ બક્ષે છે. આ સંદર્ભમાં એમ કહી શકાય કે બધા ધર્મો તાત્વિક રીતે એક સરખો મત ધરાવે છે. એટલે કે બધા જ ધર્મોનો માત્ર એક મત છે અને તે શું છે? તો કે આધ્યાત્મિક દ્રષ્ટિ પૂરી પાડવી અને માનવ જીવનને ઉન્નતિના માર્ગ પર લઈ જવું. બધા જ ધર્મોમાં ધાર્મિક જીવનના ચાર અંગો જ્ઞાન, ભક્તિ, નીતિ અને વૈરાગ્યનું મહત્ત્વ સ્વીકારવામાં આવ્યું છે. જો ધાર્મિક જીવનના અંગો કેટલા છે અને કયા કયા? તો ધાર્મિક જીવનના અંગો ચાર છે. કયા કયા? જ્ઞાન, ભક્તિ, નીતિ અને વૈરાગ્ય. તો આ ચાર જે અંગો છે તેમને સ્વીકારવામાં આવ્યા છે. આથી જ ધર્મો અનેક હોવા છતાં હાર્દ રૂપે કે તત્વ રૂપે ધર્મો એ એક જ છે. આમ ધર્મોમાં વિવિધતા હોવા છતાં, ધર્મો અનેક હોવા છતાં, અલગ અલગ હોવા છતાં તમામનું જે મુખ છે તે મૂળ એક જ છે અને તે એ છે કે તેમાં એકતા રહેલી છે. એટલે કે ધર્મમાં જ્ઞાન, ભક્તિ, નીતિ અને વૈરાગ્યને સ્વીકારવામાં આવ્યું છે.
અર્થાત સર્વ ધર્મોનું શુદ્ધ અને સાચું સ્વરૂપ એક જ છે. સર્વ ધર્મોની તાત્વિક એકતાનો નિર્ણય કરતી વખતે આપણે જે બાબતો તારવી શકીએ છીએ તે આ છે કે શાસ્ત્ર ગ્રંથોની પવિત્રતા, પ્રમાણભૂતતા અને દિવ્યતા અંગે ધર્મોની માન્યતા. બધા જ ધર્મોની વાત કરીએ તો બધા જ ધર્મોમાંથી જે સાર નીકળે છે તે સારરૂપ બાબતો એ આપણી સમક્ષ પાંચ આવે છે અને તે પણ પહેલી છે કે શાસ્ત્ર ગ્રંથોની પવિત્રતા, પ્રમાણભૂતતા અને દિવ્યતા અંગે ધર્મની માન્યતા. બીજી બાબત તો કે ઈશ્વરવાદ અંગેની માન્યતા. ત્રીજી બાબત તો કે દૈવી અવતરણ અંગેની માન્યતા અને ચોથી બાબત જે છે તે છે કર્મ અને પુનર્જન્મના સિદ્ધાંત અંગેની માન્યતા. અને પાંચમી બાબત તો કે માણસના મરણોત્તર અસ્તિત્વ અંગેની માન્યતા. આ પાંચ બાબતો દરેક ધર્મમાં જોવા મળે છે. તો આપણે એ પાંચે પાંચ બાબતો અંગે ધાર્મિક એકતાના સ્વરૂપમાં આપણે ચર્ચા કરીએ તો પહેલી બાબત છે કે શાસ્ત્ર ગ્રંથોની પવિત્રતા, પ્રમાણભૂતતા અને દિવ્યતા અંગેની ધર્મોની માન્યતા. કે દરેક ધર્મમાં આ બાબત અંગે શું મત રહેલો છે? તો કે જગતના વિદ્યમાન ધર્મો અમુક ધર્મગ્રંથ કે ધર્મગ્રંથોને પવિત્ર માને છે. એટલું જ નહીં, કારણ કે આપણે જે તે ધર્મના જે તે ધર્મગ્રંથો છે, શાસ્ત્રો છે, તેના વિશે આગળના વિડીયોમાં માહિતી મેળવી ગયા છીએ. જો મિત્રો તમે તે વિડીયો ના જોયો હોય તો જોઈ લેશો, જેથી કરીને તમને ખ્યાલ આવી જાય. જે આપણે ફિલોસોફીનો 9.2 વિડીયો છે તેમાં જે તે ધર્મો અને સામે તેમના ધર્મગ્રંથો આપેલા છે કે જેને તે લોકો પવિત્ર માને છે, તેને પ્રમાણભૂત પણ માને છે. દરેક ધર્મ પોતપોતાના ધર્મગ્રંથોને અલૌકિક કે દિવ્ય માને છે. શા માટેને? તો કે તેમાંથી તેને પ્રેરણા પૂરી મળે છે. તેના જે અનુયાયીઓ છે તે અનુયાયીઓ આ ધર્મગ્રંથોનો જે ઉપદેશ છે એ એમને આપે છે. કોઈ પણ ધર્મ પોતાના શાસ્ત્રને ઈશ્વર પ્રેરિત માને તે કારણે જ વ્યક્તિની ધાર્મિક શ્રદ્ધા બળવત્તર બને છે અને આધ્યાત્મિક વિકાસમાં શાસ્ત્ર ગ્રંથોનો અભ્યાસ ઉપકારક છે. તો આ સંદર્ભમાં આપણે જોઈએ કે ગાંધીજી તેમના પુસ્તક વ્યાપક ધર્મ ભાવનામાં જણાવે છે. જો ગાંધીજીનું પુસ્તક કયું છે? વ્યાપક ધર્મ ભાવના. તેમાં તેમણે ધર્મગ્રંથોની પવિત્રતા, પ્રમાણભૂતતા અંગે શું માહિતી આપી છે તેના વિશે માહિતી મેળવીએ તો ગાંધીજીના વ્યાપક ધર્મ ભાવના નામના પુસ્તકમાં ગાંધીજીએ જણાવ્યું છે કે બધા ધર્મોના નિર્મળ શાસ્ત્ર ગ્રંથોને ઈશ્વર પ્રેરિત માનીને તેમાંથી પોતાના આધ્યાત્મિક વિકાસ માટે પ્રેરણા મેળવવી એ દરેક ધર્મપ્રેમી માનવનું કર્તવ્ય બની રહે છે. એટલે એમણે શું કીધું છે તો કે આ ધર્મગ્રંથો છે એ ઈશ્વર પ્રેરિત છે અને ઈશ્વર પ્રેરિત છે તેથી તેમાં જે માહિતી આપી છે એ માહિતીનો આપણે ઉપયોગ કરી અને આપણો આધ્યાત્મિક વિકાસ સાધીએ. અને આ રીતે માનવનું પહેલું કર્તવ્ય એ બને છે કે આપણે ધર્મપ્રેમી બનીએ અને આપણે જે આધ્યાત્મિક ગ્રંથો છે, તમે જે ધર્મમાં માનો છો એ ધર્મનો જે આધ્યાત્મિક ગ્રંથ છે, જે ધર્મ ગ્રંથો છે, જે શાસ્ત્ર ગ્રંથો છે, તેમાંથી પ્રેરણા મેળવીએ અને આપણા આધ્યાત્મિક જીવનનો વિકાસ સાધીએ. સર્વ ધર્મના ધર્મગ્રંથોનો અભ્યાસ માનવની આધ્યાત્મિક સમજને વિકસાવે છે. અહીંયા એવું કહેવાય છે કે તમે જે ધર્મમાં માનો છો એ ધર્મગ્રંથનો તો અભ્યાસ તમે કરો જ, પણ સાથે સાથે જો તમારી પાસે ફુરસદ છે તો તમે અન્ય ધર્મગ્રંથોનો પણ અભ્યાસ કરો, જેથી કરીને તમે તમારા ધર્મગ્રંથને વધારે વ્યવસ્થિત સારી રીતે સમજી શકશો. અને આ કારણે દરેક ધર્મગ્રંથોનો હેતુ માનવનો આધ્યાત્મિક વિકાસ છે, એટલે જ બધા જ ધર્મો માનવના આધ્યાત્મિક વિકાસના કેન્દ્રો છે. એટલે કે દરેક જે આધ્યાત્મિક ગ્રંથો છે તે માત્ર અને માત્ર માનવના આધ્યાત્મિક વિકાસને જ ઈચ્છે છે. તો આપણે પણ આપણા જે ધર્મગ્રંથો છે તેમનો અભ્યાસ કરી અને આપણા આધ્યાત્મિક વિકાસ સાધવો જોઈએ. ત્યારબાદ બીજી બાબત આવે છે અને તે છે ઈશ્વરવાદ અંગેની માન્યતા. જો અહીંયા ઈશ્વરવાદ અંગેની માન્યતા કે ઈશ્વર છે કે નહીં, આપણે આગળ દર્શનશાસ્ત્રો વિશે ભણી ગયા, તેમાં આપણે જોયું હતું કે ષડ દર્શન એટલે કે 6 દર્શનશાસ્ત્ર એવા છે કે જેમાં ઈશ્વરને માનવામાં આવે છે, અને જેવા 3 છે એવા દર્શનશાસ્ત્રો છે કે જેમાં ઈશ્વરને સ્વીકારવામાં આવતા નથી. એમાં ઈશ્વરના પૈગંબર રૂપ જે વ્યક્તિ છે એમને ઈશ્વર તરીકે સ્થાપવામાં આવે છે. તો જે ઈશ્વરમાં માને છે તેને વૈદિક ધર્મગ્રંથો કહેવામાં આવે છે અને જે ઈશ્વરમાં નથી માનતા તેમને આપણે અવૈદિક ધર્મગ્રંથો કહીએ છીએ. તો આ બાબત અંગે આપણે આગળ અભ્યાસ કરી ગયા છીએ. મિત્રો, તમે જો એ વિડીયો ના જોયા હોય તો જોઈ લેશો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કયા ગ્રંથો છે, કયા દર્શનશાસ્ત્રો છે જે ઈશ્વરમાં માને છે અને કયા દર્શનશાસ્ત્રો છે જે ઈશ્વરમાં માનતા નથી, એમનું મંતવ્ય શું છે. જોઈએ ઈશ્વરવાદ અંગેની માન્યતા, તો કે જગતના મોટા ભાગના ધર્મો ઈશ્વરવાદી છે. જગતના મોટા ભાગના ધર્મો કેવા છે? તો કે ઈશ્વરમાં માનનારા છે. તેઓ ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરે છે. ઈશ્વર જેવું કોઈ તત્વ છે આ જગતમાં, એ બાબતનો મોટા ભાગના ધર્મગ્રંથોમાં કે ધર્મોમાં સ્વીકાર કરવામાં આવ્યો છે.
11 ધર્મોમાં માત્ર જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, આ બે ધર્મોમાં જ ઈશ્વરના અસ્તિત્વને સૈદ્ધાંતિક રીતે સ્વીકારાયું નથી. અલબત્ત આ બંને ધર્મોમાં તેમના સ્થાપકોની ઈશ્વર રૂપે જ પૂજા અને આરાધના કરવામાં આવે છે. એમણે પોતાના જે ધર્મની સ્થાપના કરી એ સ્થાપકને જ, એટલે કે જૈન ધર્મમાં તો કે મહાવીર સ્વામી, એટલે કે 24 જે તીર્થકરો થઈ ગયા તે, અને બૌદ્ધ ધર્મમાં તો કે ભગવાન બુદ્ધને ઈશ્વર તરીકે પૂજવામાં આવે છે, ઈશ્વર તરીકે તેમની આરાધના કરવામાં આવે છે, કારણ કે એમણે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મની સ્થાપના કરી છે. એ સ્થાપકોને જ એમના આરાધ્ય દેવ તરીકે પૂજવામાં આવે છે. તેઓ ઈશ્વરમાં માનતા નથી. એટલે કે આપણા જે 11 વિદ્યમાન ધર્મો છે એમાંથી માત્ર આ બે જ ધર્મો એવા છે કે જેમાં જે તે ધર્મના સ્થાપક છે એમને જ ઈશ્વર તરીકે માનવામાં આવે છે અને ઈશ્વર તરીકે એમની પૂજા આરાધના કરવામાં આવે છે. આમ સર્વ ધર્મો તાત્વિક રીતે એક યા બીજા સ્વરૂપે ઈશ્વર સ્વરૂપની આરાધના કરે છે. આપણે જાણીએ છીએ કે ઈશ્વર તરીકે પૂજનારા જે ધર્મો છે એમાં કોઈને કોઈ સ્વરૂપે, કોઈને કોઈ પ્રતિમા તરીકે ઈશ્વરની આરાધના કરવામાં આવે છે. ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરનાર ધર્મો અંગે ઈશ્વર એક જ છે કે અનેક, એ પ્રશ્ન રજૂ થાય છે. હવે જો ઈશ્વરમાં માને છે તો ઈશ્વર એક જ છે કે અનેક છે? આપણે જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓ અનેક છે, પરંતુ સર્વનો ઉપદેશ શું છે? સર્વનો આશય તો કે માનવ ધર્મનો, માનવ જીવનનો વિકાસ કરવો, માનવનો ઉદ્ધાર કરવો. તો એ પ્રશ્નનો તાત્વિક ઉત્તર એ છે કે વિકસિત ધાર્મિક ચેતના એક અદ્વિતીય એવા ઈશ્વરને સ્વીકારે છે. ઈશ્વર એક જ છે એમ સ્વીકારનારા ધર્મોમાં ઇસ્લામ ધર્મ, યહૂદી ધર્મ અને શીખ ધર્મ પણ સ્પષ્ટપણે એકેશ્વરવાદી છે. એટલે કે ઈશ્વર એક છે એમ સ્વીકારનારા ધર્મોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કે ઇસ્લામ ધર્મ, યહૂદી ધર્મ અને શીખ ધર્મ, જેને એકેશ્વરવાદી તરીકે પણ ઓળખવામાં આવે છે. તમને મિત્રો એવો પ્રશ્ન પૂછાય કે ઈશ્વર એક છે એવી સ્વીકૃતિ આપનારા બે ધર્મોના નામ જણાવો, તો એમાં ઇસ્લામ ધર્મ, શીખ ધર્મ અને યહૂદી ધર્મનો સમાવેશ થાય છે. એમાંથી તમે કોઈ પણ બે નામ લખી શકો. હવે હિન્દુ ધર્મ, જરથોસ્તી ધર્મ, તાઓ ધર્મ અને શિંતો ધર્મને ઉપલબ્ધ દ્રષ્ટિએ જોતા અનેક દેવ દેવીઓ આવે છે, પરંતુ મૂળગામી તાત્વિક દ્રષ્ટિએ વિચારતા આ ધર્મો પણ એકેશ્વરવાદી છે, એટલે કે એક જ ઈશ્વરમાં માનનારા છે. ઈશ્વરવાદ અને એકેશ્વરવાદ એ સર્વ ધર્મોએ તાત્વિક રીતે સ્વીકારેલ છે. આ સંદર્ભમાં તાત્વિક એકતાને તેઓ પુરસ્કાર છે. એટલે આ દ્રષ્ટિએ જોઈએ તો અંતે તો સર્વે એક જ ઈશ્વરમાં માનનારા છે. એટલે કે ઈશ્વરવાદ એકેશ્વરવાદને જ માને છે. દેવ દેવીઓ અનેક છે, પરંતુ છેલ્લે તો એ એક જ ઈશ્વર એવું નામ આપે છે. ત્યારબાદ આવે છે કે દૈવી અવતરણ અંગેની માન્યતા. હવે દૈવી અવતરણ અંગેની માન્યતા તો તેમાં આપણે જોઈએ કે દૈવી અવતરણ એટલે કે પૈગંબર તરીકે કોઈ સ્વીકારે છે, કોઈ સંત મહંત તરીકે સ્વીકારે છે. તો એ બાબતે આપણે જોઈએ તો કે ઈશ્વરવાદી ધર્મો ઈશ્વર આ જગતનો સર્જક છે અને જગતના મનુષ્યો સાથે તેને ઘનિષ્ઠ સંબંધ છે. આ જગતનું સર્જન કોણે કર્યું છે? તો કે ઈશ્વરે કર્યું છે અને તે આ જગતના મનુષ્ય સાથે તેને સીધો ગાઢ સંબંધ છે. ઘનિષ્ઠ સંબંધ છે એટલે શું? તો કે ગાઢ સંબંધ છે. આવો મત સ્વીકારે છે. જગત સાથેના આ સંબંધને કારણે જ ઈશ્વર અવતાર પણ ધારણ કરે છે અથવા કોઈ પૈગંબરને પૃથ્વી પર મોકલે છે. જ્યારે જ્યારે ધર્મનો નાશ થવાની અણી પર આવીને ઊભો રહ્યો, જ્યારે જ્યારે ધર્મ પર મુશ્કેલી આવી પડી, ત્યારે ત્યારે કોઈ પૈગંબરને મોકલે છે અથવા ઈશ્વર પોતે અવતાર ધારણ કરીને આવે છે. આવી માન્યતા હિન્દુ ધર્મ, જરથોસ્તી ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને ઇસ્લામ ધર્મમાં પણ સ્વીકાર કરવામાં આવેલો છે કે જ્યારે જ્યારે પણ ઈશ્વરને એવું લાગ્યું કે આ જગત છે એ કંઈક સંકટમાં આવીને ઊભું રહ્યું છે, ત્યારે ત્યારે એ કોઈ પૈગંબરને મોકલે છે અથવા ઈશ્વર ખુદ અહીંયા અવતાર ધારણ કરીને આવે છે. તો કયા કયા ધર્મોમાં એમની આ બાબતનો સ્વીકાર થયો છે? તો કે હિન્દુ ધર્મ, જરથોસ્તી ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને ઇસ્લામ ધર્મમાં આ બાબતનો સ્વીકાર કરવામાં આવેલો છે. આ ઉપરાંત આપણે જોઈએ તો એ બાબત ખાસ જોવા મળે છે કે હિન્દુ ધર્મ અનુસાર જગતમાં ધર્મ સંસ્થાપનાની જરૂર પડે ત્યારે ઈશ્વર અવતાર ધારણ કરે છે. આપણે કહીએ છીએ ને કે યદા યદા હિ ધર્મ સ્થાપના, તો આ જે આપણો શ્લોક છે કે ભાઈ જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર ધર્મની રક્ષણ માટેની ખાસ જરૂર ઊભી થશે ત્યારે ત્યારે કૃષ્ણ કહે છે કે હું અવતાર ધારણ કરીને પૃથ્વી પર આવીશ. એટલે આ હિન્દુ ધર્મ અનુસાર કે જ્યારે જ્યારે પણ આ જગતમાં ધર્મ સંસ્થાપનની જરૂર પડશે ત્યારે ઈશ્વર અવતાર ધારણ કરે છે. જરથોસ્તી ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને ઇસ્લામ ધર્મમાં પણ ઈશ્વર પોતે અવતાર ધારણ કરતો નથી, પરંતુ કોઈ દૈવી ઉદ્ધારકને પૃથ્વી પર મોકલે છે એવો ખ્યાલ પ્રગટ થયેલ છે. એટલે કે ઈશ્વર ખુદ નથી આવતું, પરંતુ એમના પૈગંબરને એટલે કે કોઈ ઉદ્ધારક, દૈવી ઉદ્ધારક જે છે એમને એટલે કે પૈગંબર તરીકે જે તેઓ સ્વીકારે છે એમને આ પૃથ્વી પર મોકલે છે. અને જરથોસ્તીઓ જરથુષ્ટ્રને અહુર મઝદના પૈગંબર માને છે. અહુર મઝદના એટલે કે જરથોસ્તી ધર્મમાં જે જરથુષ્ટ છે તેમને એમના પૈગંબર માનવામાં આવ્યા છે. ખ્રિસ્તી ધર્મમાં ઈસુને ઈશ્વરના પુત્ર તરીકે માનવામાં આવ્યા છે અને ઇસ્લામ ધર્મમાં મહમ્મદને અલ્લાહના પૈગંબર તરીકે માનવામાં આવે છે. તો આમ જ્યારે જ્યારે દેવતાઓ ખુદ આવતા નથી, ઈશ્વર ખુદ નથી આવતા, ત્યારે કોઈ દૈવી ઉદ્ધારકને પૃથ્વી પર મોકલે છે અને જેને આ લોકો જરથોસ્તી ધર્મ, ઇસ્લામ ધર્મ, ખ્રિસ્તી ધર્મમાં પૈગંબર તરીકે ઓળખાવે છે. જે ધર્મોમાં અવતારની માન્યતા નથી, જે ધર્મમાં અવતારની માન્યતા નથી તે ધર્મો પોતાના ધર્મ સ્થાપકોને દૈવી પુરુષ માને છે. એટલે કે જે લોકો અવતાર, ઈશ્વરના અવતારમાં નથી માનતા તે લોકો શું કરે છે? તો કે જે ધર્મના સ્થાપક છે તેને તે દૈવી પુરુષ તરીકે માની લે છે. જૈન ધર્મમાં જોઈએ તો મહાવીર સ્વામીને, બૌદ્ધ ધર્મમાં જોઈએ તો ગૌતમ બુદ્ધને અને શીખ ધર્મમાં જોઈએ તો નાનકદેવ અને અન્ય ગુરુઓને, કન્ફ્યુશિયસ ધર્મમાં તો કે મહાત્મા કન્ફ્યુશિયસને અને તાઓ ધર્મમાં મહાત્મા લાઓત્ઝેને દૈવી ધર્મ સ્થાપકો તરીકે સ્વીકારવામાં આવ્યા છે. આમ જગતના સર્વ ધર્મમાં મહદ અંશે દૈવી તત્વના અવતરણના સિદ્ધાંતને સ્વીકારવામાં આવ્યા છે. એટલે એક યા બીજા સ્વરૂપે દરેક ધર્મમાં કોઈને કોઈ સ્વરૂપે દૈવી તત્વના અવતરણને સ્વીકારવામાં આવે છે. ત્યાર પછી ચોથો મુદ્દો એ આવે છે કે કર્મ અને પુનર્જન્મના સિદ્ધાંત અંગેની માન્યતા. હવે કર્મ અને પુનર્જન્મના સિદ્ધાંત અંગેની માન્યતા જોઈએ તો માણસ જેવું કર્મ કરે છે તેવું ફળ તેને આ જન્મે કે આવતા જન્મે મળે છે. એટલે કે કર્મનું ફળ મળ્યા વિના રહેતું નથી, એ તમે આ જન્મે ભોગવો કે પછીના જન્મે ભોગવો. આ માન્યતા એ કર્મના નિયમ અને પુનર્જન્મની માન્યતા છે. એટલે કે કર્મના નિયમ પ્રમાણે જો તમે કર્મ કર્યું છે એમનું ફળ આ જન્મમાં નથી ભોગવી શકતા તો તમારે આવતા જન્મમાં એમનું ફળ ભોગવવું પડે છે. એમનો મતલબ સીધો એવો થાય છે કે ભાઈ તમે પુનર્જન્મ પ્રાપ્ત કરો છો. હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ અને શીખ ધર્મ કર્મ અને પુનર્જન્મને સ્વીકારે છે. પુનર્જન્મનો આ ધર્મોમાં સ્વીકાર કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ તો કે જરથોસ્તી ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને ઇસ્લામ ધર્મ પુનર્જન્મના માનતા નથી, પરંતુ કર્મના નિયમને સ્વીકારે છે. આ જે ધર્મો છે, જરથોસ્તી ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને ઇસ્લામ ધર્મ, તે પુનર્જન્મમાં નથી માનતા, પરંતુ કર્મના નિયમનો સ્વીકાર કરે છે.
પુનર્જન્મમાં કોણ માને છે? તો કે હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ અને શીખ ધર્મ. આ ચાર ધર્મો એવા છે કે જેમાં પુનર્જન્મનો સ્વીકાર કરવામાં આવ્યો છે. અને બાકીના જે આ ચાર ધર્મો છે કે જરથોસ્તી, યહૂદી, ખ્રિસ્તી અને ઇસ્લામ ધર્મ, તેમાં પુનર્જન્મનો સ્વીકાર કરવામાં આવતો નથી. મિત્રો, ખાસ યાદ રાખજો, પુનર્જન્મમાં માનનારા અને પુનર્જન્મમાં નહીં માનનારા ધર્મો કયા કયા છે એવું તમને પૂછાય તો તમને આ બાબતનો ખ્યાલ હોવો જોઈએ. હવે આ ધર્મો જે પુનર્જન્મમાં નથી માનતા પરંતુ કર્મના નિયમને સ્વીકારે છે, આ ધર્મો અનુસાર માનવને તેના કર્મનો યોગ્ય બદલો મળે છે. એટલે કે જેવું કર્મ કરે છે તેવું એમને ફળ મળે છે. કન્ફ્યુશિયસ ધર્મ, તાઓ ધર્મ અને શિન્તો ધર્મ, આ ત્રણ ધર્મમાં કર્મના નિયમોનું સ્પષ્ટ પ્રતિપાદન નથી, પરંતુ આ ધર્મમાં સત્કર્મનો ઉલ્લેખ છે જે ગર્ભિત રીતે કર્મના નિયમનો નિર્દેશ કરે છે. એટલે કે કોઈને કોઈ રીતે એ આ બાબતનો સ્વીકાર કરે છે. હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ અને શીખ ધર્મમાં કર્મનો નિયમના સ્વીકારથી તેમાં પુનર્જન્મનો સ્વીકાર અનિવાર્યપણે આવી જ જાય છે. આ જન્મમાં કરેલ કર્મનું ફળ વ્યક્તિ ન ભોગવી શકે તો પછીના જન્મમાં ફળ મળશે એવો સ્વીકાર અનિવાર્ય છે. ધર્મો એ સ્વીકારે છે કે માનવના તમામ કર્મોના ફળ તેને ભોગવવા પડે છે. જેમ આપણે કાર્યકારણનો સંબંધ અને કારણ પરિણામનો સંબંધ જોઈએ છે, એ જ રીતે કર્મ અને ફળનો સંબંધ જોડાયેલો છે. એટલે કે તમે કર્મ કરો છો તો ફળ મળે જ છે. કેટલું મળે છે, ક્યારે મળે છે, કેવું મળે છે તે નિશ્ચિત નથી, પણ મળે છે ચોક્કસ. આપણે ભગવદ્ ગીતામાં કહીએ છીએ ને કે ભાઈ તું કર્મ કરીએ જ્યાં ફળની આશા રાખીશ નહીં, એટલે કે ફળ મળશે જ તને, પણ ક્યારે મળશે, કેટલું મળશે, કેવું મળશે તે કોઈ કહેતું નથી. તો આવો ખુલાસો ધાર્મિક જીવનના સુદૃઢ આચરણ માટે અનિવાર્ય છે. એટલે કે તમે કર્મ કરો છો તો એમનું ફળ તમને મળે છે, એ તમે આ જન્મે ભોગવો કે આવતા જન્મે, એટલે કે પુનર્જન્મની બાબતને એમાં માન્યતા મળે છે. અને ત્યારબાદ છેલ્લો ટોપિક આવે છે અને તે છે માણસના મરણોત્તર અસ્તિત્વ અંગેની માન્યતા. મરણોત્તર અસ્તિત્વ અંગેની માન્યતા અંગે જોઈએ કે ધર્મો શું કહે છે? તો કે હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, શીખ ધર્મ, જરથોસ્તી ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને ઇસ્લામ ધર્મમાં માણસના મરણોત્તર અસ્તિત્વનો સ્વીકાર થયો છે. હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ અને શીખ ધર્મ મરણોત્તર અસ્તિત્વને સ્વીકારે છે. તેની સાથે સાથે જ્યારે વ્યક્તિ પોતાના આત્માના મૂળ સ્વરૂપનો સાક્ષાત્કાર કરે છે ત્યારે તે મોક્ષની અવસ્થાને પામે છે એમ પણ સ્વીકારે છે. મોક્ષ એ આ ધર્મો અનુસાર શાશ્વત ધન્યતાની અવસ્થા છે, જેમાં દુઃખનો સદંતર અભાવ છે. એટલે કે મોક્ષ મેળવી લીધા પછી દુઃખનો સદંતર નાશ થાય છે. એટલે કે મરણોત્તરના અસ્તિત્વને સ્વીકારવામાં આવ્યો છે કે મરણ પછીની જે ક્રિયા છે એમાં શું જોવા મળે છે? તો કે આત્મા છે તે તેના મૂળ સ્વરૂપનો સાક્ષાત્કાર કરે છે ત્યારે મોક્ષની પ્રાપ્તિ કરે છે, અને જ્યારે મોક્ષની પ્રાપ્તિ કરે છે ત્યારે તે દુઃખના આ ભરડામાંથી બહાર નીકળી જાય છે. જરથોસ્તી ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને ઇસ્લામ ધર્મના મતે પુનર્જન્મ નથી. આ જન્મ જ પહેલો તેમજ છેલ્લો જન્મ છે. આ ધર્મો અનુસાર માણસ મરણ પછી પણ સજીવન થાય છે એ પ્રશ્નનો એક સરખો ઉત્તર મળતો નથી, પરંતુ આ ચારેય ધર્મોમાં એક બાબત પૂરતી સમાનતા છે કે આ ચારેય ધર્મો કયામતવાદી છે. અહીં કયામત શબ્દનો અર્થ પ્રોફેસર દાવરના મતે ઉઠીને ઊભા થવું, સજીવન થવું એવો થાય છે. આમ તેઓ પણ મરણોત્તર અસ્તિત્વનો સ્વીકાર તો કરે જ છે. એટલે કે આત્મા છે એ અમર છે એવું આપણે બધા જ જાણીએ છીએ, આપણા શાસ્ત્રો પ્રમાણે આવું માનીએ છીએ. તો આત્મા છે એ માત્ર દેહનો ત્યાગ કરે છે, એક દેહમાંથી નીકળી બીજા દેહમાં જાય છે અને આ રીતે એ પણ પુનર્જન્મ પામે છે. તો આ દ્રષ્ટિએ જોઈએ તો દરેક ધર્મમાં છેલ્લે તો મરણોત્તરના અસ્તિત્વનો સ્વીકાર થયેલો જોવા મળે છે. આમ તમામ રજૂઆતના તારણ રૂપે એમ ચોક્કસ કહી શકાય કે સર્વે ધર્મો તાત્વિક રીતે અભિન્ન છે. તો આ દ્રષ્ટિએ આપણે અહીંયા જે માહિતી મેળવી એ આપણે માહિતી શાના વિશે મેળવી? તો કે સર્વે ધર્મોની તાત્વિક એકતા, કે એમાં તાત્વિક દ્રષ્ટિએ જોતા, ફિલોસોફીની દ્રષ્ટિએ જોતા જે એકરૂપ બાબત છે.